માનનીય નરેન્દ્રભાઈ મોદીનો એક અનોખો અને આકર્ષક કાર્યક્રમ એટલે મન કી બાત. અને એ કાર્યક્રમ થકી કરોડો દેશવાસીઓને હંમેશા પ્રેરણા અને માર્ગદર્શન આપવાનું કામ દર મહિને એ કરી રહ્યા છે. આજે મન કી બાતનો કાર્યક્રમ એ ધાંગધ્રા શહેરમાં આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય માનનીય શ્રી પ્રકાશભાઈ વરમોરાની ઉપસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટીના અમારા કાર્યકર્તા ટપુભાઈને ત્યાં યોજવામાં આવ્યો છે. નગરપાલિકા અને સંગઠનના પદાધિકારીઓમાં ઉપસ્થિત છે. માનનીય નરેન્દ્રભાઈ મોદી સમાજ જીવનને ઉચ્ચ વિચારો આપવાની સાથે સાથે ઉન્નતિની દિશામાં લઈ જવાની સાથે દેશના વિકાસની અનેકવિધ બાબતો, ખાસ કરીને સામાજિક વિકાસની બાબતોને બળ આપે છે અને સામાજિક વિકાસની બાબતો સમાજ જીવનની ઉન્નતિની દિશામાં લઈ જવા માટેનો હંમેશા એમનો પ્રયત્ન રહ્યો છે. અત્યાર સુધીના મન કી બાતના જેટલા પણ એપિસોડ છે, એ એપિસોડથી કોઈને કોઈ રાજ્યમાં, જિલ્લામાં, કોઈ વિસ્તારમાં અનેક નવી ચેતનાઓ, વિચારો અનેક લોકોને જ્યારે પ્રાપ્ત થયા છે, ત્યારે આપણે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, સૌ શુભેચ્છકો અને આપણી આજુબાજુ રહેતા તમામ નાગરિક ભાઈ બહેનોને દર મહિનાના ચોથા રવિવારે મન કી બાતનો કાર્યક્રમ સાંભળવા માટેનો આગ્રહ કરીએ અને આપણા શહેરમાં, આપણા વિસ્તારમાં, આપણા જિલ્લામાં એનો કોઈને કોઈ પ્રસંગે ઉલ્લેખ કરીને એ મન કી બાતના કાર્યક્રમ થકી આપણે સમાજને, સમાજ જીવનને શું નવું આપી શકીએ એમ છે એ વિચારને બળ આપવાનો હંમેશા પ્રયત્ન કરીએ. આજે અહીંયા કાર્યક્રમનું આયોજન કરવા માટે આયોજકો અને સંગઠન અને નગરપાલિકાના સૌ પદાધિકારીઓને ખૂબ ખૂબ અભિનંદન.